નમસ્કાર ધોરણ આઠના વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોમાં આપણે ધોરણ આઠ વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે, તો એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નપત્રનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોવાના છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નપત્રના કુલ ગુણની વાત કરીએ તો કુલ ગુણ એંસી રહેવાના છે અને સમય રહેવાનો છે ત્રણ કલાકનો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આમાં જે ઘણા જ પ્રશ્નો એવા છે કે તમારી જે એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, તો ખાસ આ વિડીયોમાં જરૂરથી ધ્યાન આપજો. તો વિડીયોને આપણે અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણને વિકલ્પો આપેલા છે, તો વિકલ્પો જોઈએ. તેમાં પ્રથમ વિકલ્પ છે કે ટેકપોલ એ કયા પ્રાણીની વિકાસની અવસ્થા છે? તો ટેકપોલ એ કયા પ્રાણી આવશે? દેડકાની. પછી જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું આવશે? હળ. બરાબર. પછી નેક્સ્ટ છે, શીતળાની રસી કોણે શોધી હતી? તો એડવર્ડ જેનરે. બરાબર. પછી નીચેનો કયો પાક રવિ પાક છે? તો કયો આવશે? ઘઉં. પછી બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો બીસીજીની રસી ક્ષય સામે. પછી કયો પદાર્થ દહનશીલ નથી? તો કયો આવશે? કાચ. પછી નેક્સ્ટ જોઈએ, આગ બુઝાવવા શાનો ઉપયોગ થતો નથી? તો આગ બુઝાવવા શાનો ઉપયોગ નહીં થાય? ઓક્સિજનનો, ઓ ટુનો. બરાબર. પછી બાયસન નીચેના પૈકી શું છે? તો જંગલી બળદ. પછી ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો આવશે સાતપુડા. આ પણ ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ છે, કુદરતી ખાતર કેવો પદાર્થ છે? તો કુદરતી ખાતર કાર્બનિક પદાર્થ આવશે. પછી ફલન દ્વારા નિર્માણ પામતી રચનાને શું કહે છે? તો યુગ્મનજ. પછી કાર્બનનું શુદ્ધ સ્વરૂપ કયું છે? તો કાર્બનનું શુદ્ધ સ્વરૂપ આવશે કોક. ઓકે. પછી નેક્સ્ટ છે, વ્યાખ્યા આપો. ગમે તે ચાર લખવાની છે, એક એક ગુણમાં પૂછેલી હશે. તો એમાં છે નીંદણ. તો નીંદણની વ્યાખ્યા જોઈએ તો કે ખેતરમાં પાકની સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે તેને નીંદણ કહે છે. બરાબર. ખાસ મિત્રો આ યાદ રાખજો, એક ગુણમાં તમારે પૂછાઈ શકે છે. પછી બીજું છે આથવણ. તો આથવણ છે તેની વ્યાખ્યા જોઈએ કે યીસ્ટ દ્વારા શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે. ખાસ યાદ રાખજો આપણને. પછી બીજું છે નેક્સ્ટ છે દહન. તો જે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. પછી નેક્સ્ટ છે અભયારણ્ય. એમાં છે કે પ્રાણીઓ તેમજ તેમના નિવાસ કોઈ પણ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. પછી નેક્સ્ટ છે પ્રજનન. તો પ્રજનન એટલે પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ કરવાની ક્રિયા એટલે કે પ્રજનન કહેવાય. બરાબર. પછી નેક્સ્ટ છે, નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં છે કે સિંચાઈની આધુનિક પદ્ધતિ જણાવો. તો કે સિંચાઈની આધુનિક પદ્ધતિઓ ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ છે. પછી એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન શામાંથી થાય છે? તો કે એન્ટીબાયોટિકનું ઉત્પાદન બેક્ટેરિયા અને ફૂગમાંથી એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન થાય છે. બરાબર. પછી નેક્સ્ટ ત્રણ નંબર છે, એમાં છે કે કોલસો અને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનો શામાંથી બનેલા છે? તો કે કોલસો અને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનો સજીવોના મૃતદેહોમાંથી, અવશેષોમાંથી બનેલા છે, બરાબર. પછી નેક્સ્ટ છે પેટ્રોકેમિકલ્સ એટલે શું? તો કે પેટ્રોકેમિકલ્સ એટલે કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહે છે. આ પણ ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ છે ગ્લોબલ વોર્મિંગ એટલે શું, તેની અસરો જણાવો. તેના જવાબમાં છે કે પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે અને બળતણોના દહનથી સીઓ ટુ ઉત્પન્ન થાય છે. વાતાવરણમાં સીઓ ટુનું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગને કારણે ધ્રુવ પ્રદેશને બરફ પીગળે છે, જેને લીધે દરિયાની સપાટી ઊંચી આવે છે અને દરિયા કિનારા વિસ્તારમાં પૂરની સ્થિતિ ઉદ્ભવે છે અને નીચાણવાળા પ્રદેશો ડૂબી જવાની શક્યતા રહે છે. પછી નેક્સ્ટ છે બાયોગેસનું કેલરી મૂલ્ય કેટલું છે? તો બાયોગેસનું જે કેલરી મૂલ્ય આવશે ત્રણ લાખ ચોપન હજારથી ચાર લાખને ચાર હજાર કેજી પ્રતિ કેજી છે, બરાબર. પછી વન નાબૂદીનો અર્થ શું છે? તો વન નાબૂદીનો અર્થ વન જંગલના વૃક્ષોને નાશ કરીને પ્રાપ્ત જમીનનો અન્ય કાર્ય માટે ઉપયોગ કરવો. પછી દેડકાના ફલન ક્રિયા સમજાવો. તો દેડકામાં ફલન ક્રિયા પાણીમાં થાય છે. માદા દેડકો પાણીમાં ઘણા અંડકોષો ત્યાગ કરે છે. તરત જ નર દેડકો તેના પર શુક્રકોષો ત્યાગ કરે છે. શુક્રકોષો પૂંછડીના મદદથી પાણીમાં તરી અંડકોષોના સંપર્કમાં આવે છે. તેના પરિણામે ફલન થાય છે. આવું ફલન બાહ્ય ફલન છે. પછી બાહ્ય ફલન દર્શાવતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ ક્યાં થાય છે? તો કે બાહ્ય ફલન દર્શાવતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ માદા શરીરની બહાર ઈંડામાં થાય છે. પછી અશ્મિ બળતણ એટલે શું, તેને ઉદાહરણ આપીને સમજાવવાનું છે. તો કે સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ કહે છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને અશ્મિ બળતણો છે. ઓકે. પછી તફાવતના બે બે મુદ્દાઓ લખવાના છે, ગમે તે ત્રણ આપણે લખી શકીએ, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર, બરાબર. તો બે બે ગુણમાં પૂછેલા હશે, ટોટલ ત્રણ હશે, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર છે. તો એ જોઈએ. તો કુદરતી ખાતરમાં છે કે વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોના વિઘટનથી બને છે. કૃત્રિમ ખાતરમાં છે કે કારખાનામાં રાસાયણિક પ્રક્રિયાથી બનાવવામાં આવે છે. એમાં કુદરતી ખાતરનો મુદ્દો છે કે તેના ઉપયોગથી જમીનનું ભૌતિક બંધારણ સુધરે છે. આમાં છે કે તેના ઉપયોગથી લાંબા ગાળે જમીનનું ભૌતિક બંધારણ બગડે છે, બરાબર. પછી ઈસ્ટ અને મોલ્ડ, તો એના પણ તમને મુદ્દા આપેલા છે, ખાસ તમે વાંચી લેજો. પછી અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન, તો એના પણ તમને તફાવતના મુદ્દા આપેલા છે, તો ખાસ જોઈ લેજો. પછી નેક્સ્ટ છે સીએનજી અને એલપીજી. આ પણ દોસ્તો મોસ્ટ આઈએમપી છે, ખાસ આ પણ તમે તૈયાર કરી લેજો.
પછી નીચેના પ્રયોગોનું આકૃતિ દોરીને વર્ણન કરવાનું છે, ગમે તે બે લખવાનું છે. ટોટલ પાંચ પાંચ એટલે કે દસ ગુણમાં આપણને પૂછેલું હશે. એમાં પહેલું છે કે પાકની સારી વૃદ્ધિ થવા માટે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર જરૂરી છે તે દર્શાવવાનું છે. તો આકૃતિ સહિત તમને જવાબ આપેલો છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો આજે તમે તૈયાર કરી લેજો. આમાં પદ્ધતિ પણ આપેલી છે, પછી અવલોકન પણ આપેલ છે. પછી બીજું છે કે દહન માટે હવા જરૂરી છે તે દર્શાવવું, બરાબર. તેમાં પણ પદ્ધતિ અવલોકન સહિત જવાબ આપેલો છે, તો ખાસ આ પણ તમે વાંચી લેજો. પછી નેક્સ્ટ બ છે વૈજ્ઞાનિક કારણ આપો, ગમે તે ત્રણ લખવાના છે, બે બે ગુણની અંદર આપણને પૂછેલા હશે. તેમાં છે કે અળસિયા ખેડૂતના મિત્રો કહેવાય છે. શું આવશે જવાબમાં આપણે જોઈએ કે અળસિયા જમીનમાં રહી તેને ખોદતા અને હલાવતા હોવાથી જમીનને નરમ અને હવાનુકૂળ બને છે. તે જમીનમાં સજીવ પદાર્થો ઉમેરે છે, જેના કારણે જમીનની જે ઉર્વરતા વધે છે. નકામા પદાર્થોને તોડી તેઓમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર તૈયાર કરે છે. આ રીતે જમીનને પોચી બનાવી અને ખાતર પૂરું પાડવું બંનેમાં અળસિયા મદદરૂપ બને છે. આ કારણસર અળસિયાને ખેડૂતના મિત્ર કહેવામાં આવ્યા છે. પછી બીજું છે કે પેટ્રોલિયમને કાળું સોનું કહે છે. તો પેટ્રોલિયમમાંથી અનેક ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેના ઘટકોના ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો, કૃત્રિમ રેસા અને પ્લાસ્ટિક પ્લાસ્ટિક જેવા ઉદ્યોગોમાં થાય છે. જેમ કે સોનું કિંમતી ધાતુ ગણાય છે, તેમ પેટ્રોલિયમ પણ બહુ કિંમતી ખનિજ છે, તેથી તેને કાળું સોનું કહેવામાં આવે છે, બરાબર. પછી નેક્સ્ટ ત્રીજા નંબરનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે કે વન નાબૂદીની ગ્લોબલ વોર્મિંગ થાય છે. તો આના જવાબમાં છે કે ગ્લોબલ વોર્મિંગ એટલે પૃથ્વીના તાપમાનમાં થતા સતત વધારાને કહેવામાં આવે છે. જ્યારે જંગલો કાપવામાં આવે છે ત્યારે વૃક્ષોની સંખ્યા ઘટે છે, બરાબર. બીજો મુદ્દો છે કે વૃક્ષો ઓછા થતાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઘટે છે, જેના કારણે કાર્બન ડાયોક્સાઇડ શોષાઈ શકતી નથી. પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડથી જે માત્રા વધે છે, બરાબર. તો આ રીતે જવાબ આવશે, તો ખાસ તમે જોઈ લેજો. પછી ચોથા નંબરનો પ્રશ્ન છે કે માછલી અને દેડકા જેવા પ્રાણીઓ સેંકડો અંડકોષો અને લાખો શુક્રકોષો મુક્ત કરે છે. તો કે માછલી અને દેડકા જેવા પ્રાણીઓ બાહ્ય ફલન દ્વારા પ્રજનન કરે છે. આ પ્રાણીઓના અંડાણુ અને શુક્રકોષો પર પાણીની ગતિ, વરસાદ અને હવા જેવા પર્યાવરણીય પરિબળો સતત અસર કરે છે. ઘણીવાર અન્ય પ્રાણીઓમાં આ અંડાણુ ભોજન રૂપે લઈ જાય છે, તેથી મોટી સંખ્યામાં અંડાણુ અને શુક્રકોષો ઉત્પન્ન થવું જરૂરી બને છે, જેથી ઓછામાં ઓછા કેટલાક અંડાણુનું ફલન થઈ શકે નહીં અને નવી સંતતિ ઊભી થાય છે, જેનાથી જાતિનું સાતત્ય જળવાઈ રહે છે, બરાબર. પછી પ્રશ્ન નંબર ચાર છે, એમાં અ છે નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખવાના છે, ગમે તે બે લખવાના છે. ટોટલ ચાર ચાર ગુણમાં આપણને પૂછેલા હશે. ઓકે, તેમાં છે કે સમજાવો કૃત્રિમ ખાતર કઈ રીતે કુદરતી ખાતરથી અલગ છે. મોસ્ટ ટાઈમ મિત્રો આ પ્રશ્ન છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો છે, ખાસ આ પ્રશ્ન તૈયાર કરી લેજો, બરાબર. મિત્રો આનો જવાબ તમને અંદર આપેલો છે, તો ખાસ વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો, બરાબર.
પછી બીજો પ્રશ્ન છે, પેટ્રોલ ડીઝલની બચત કરવા શું કરવું જોઈએ? તેનો પણ સરસ મજાનો જવાબ તમને અંદર આપેલો છે, ખાસ તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચવા વિનંતી છે. પછી આગનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય? ઓકે, પછી બ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે ચાર પ્રશ્નો લખવાના છે. તો જમીન ખેડવાથી થતા ફાયદાઓ જણાવો. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ગમે તે ચાર પ્રશ્નો આપણે લખવાના છે. આમાંથી આ જે પ્રશ્ન છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ આ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો. પછી બીજો છે, કોકના ગુણધર્મો અને ઉપયોગો વર્ણવવાના છે. ઓકે, પછી વન નાબૂદીની ભૂમિ પર થતી અસરો લખવાની છે. પછી જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વિશે શું જાણો છો? ઓકે, પછી નંબર પાંચ છે, મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. પછી પ્રશ્ન પાંચમાં અ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે, ગમે તે ચાર પ્રશ્ન આમાં પણ લખવાના છે. તે પ્રશ્નોની વાત કરીએ તો સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવવાનું છે. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી છે. પછી આપણે વૃક્ષો કાપતા રહીશું તો, તો એનો પણ જવાબ તમને અંદર આપેલો છે, ખાસ વાંચી લેજો. પછી પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તાર સમજાવો. પછી નેક્સ્ટ છે ચાર નંબર, પ્રજનન બધા જ સજીવો માટે જરૂરી છે. પછી કાર્યતરણ એટલે શું, ઉદાહરણ આપવાનું છે. પછી નેક્સ્ટ છે બ, વર્ગીકરણ કરો. નીચેના રોગોનું બેક્ટેરિયા થતા, વાયરસથી થતા, પ્રજીવથી થતા અને ફૂગથી થતા રોગોમાં વર્ગીકરણ કરવાનું છે. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી છે, એક ગુણમાં પણ પૂછાય, બે ગુણમાં પણ પૂછી શકે છે કે બેક્ટેરિયાથી થતા રોગો કયા આવશે? તો કોલેરા, ટાઇફોઇડ, ક્ષય અને નિમોનિયા. પછી વાયરસથી થતા રોગો આવશે પોલિયો, કમળો, ઇન્ફ્લુએન્ઝા અને છબડા. પછી પ્રજીવથી થતા રોગો આવશે મરડો અને મેલેરિયા. પછી ફૂગથી થતા રોગો આવશે દાદર અને ખસ. બરાબર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.